નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા રોયલ વુડા ખાતે ઈદ-એ-મિલાદ તહેવાર નિમિત્તે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. વડોદરા શહેરના તાંદલજા રોયલ વુડા ખાતે ઈદ-એ-મિલાદ તહેવાર નિમિત્તે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ નિયાઝ ખાઈને દુઆ કરી હતી. રોયલ વુડાના યુવાનોએ એકતા અને ભાઈચારાથી નિયાઝનો પ્રોગ્રામ રાખ્યો હતો.
જી, આ કયો વિસ્તાર છે અને અહીંયા અ, જે નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, કઈ રીતે રાખવામાં આવ્યો હતો?
આ જે વિસ્તાર છે તાંદલિયા વિસ્તાર, પણ રોયલ ઉડા છે. આ અબવાને સામે છે, સનફાર્મા નજીક છે. એમાં છે નિયાઝનો પ્રોગ્રામ કરેલો છે. એમાં આ નિયાઝ ઓછામાં ઓછા દસ વર્ષથી પાંચ વર્ષ સુધી ચાલુ છે, એટલા માટે નિયાઝ રાખીએ છીએ. દર વર્ષ છસો આઠસો માણસ ખાય છે અને સારી રીતે એક બે ડેક પડી રહે છે, આરામથી ખાઈ જાય છે અને ખુશીથી આરામથી રહે છે.
અહીંયા છોકરાઓનો સાથ સહકાર કેવો રહે છે?
બહુ સાથ સહકાર તો બહુ સારો છે. આ આ કમિટી એટલી સારી છે કે ના પૂછો વાત. ભૂખા રહે પણ બીજાને નિયાજ ખવડાવે.
શું નામ તમારું?
બરકત અલી.
આ કયો વિસ્તાર છે અને અહીંયા શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આ તાંદલિયા વિસ્તાર છે અને આ અમારો રોયલ ઉડા છે. અહીં ઈદે મિલાદુન નબીને જલસાના ઉપર આ નિયાજ રાખવામાં આવી છે.
કેટલા વર્ષોથી અહીંયા નિયાઝ કરવામાં આવે છે?
આ કરે છે ચાર પાંચ વર્ષથી છોકરાઓ કરે છે.
કે કેટલી સંખ્યામાં લોકો આવ્યા હતા નિયાઝ?
અહીં પાંચસો છસો માણસ આવ્યા હતા.
શું નામ તમારું?
નિસાર અહેમદ શેખ.